નમસ્કાર ખેડૂત મિત્રો, હું શ્રીજી સેલ્સ કોર્પોરેશન માંથી રણજીત ધરજીયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આજે આપણે આવી ગયા છીએ કેરાળા ખેડૂત સહાય કેન્દ્રની અંદર. તો મારે ગઢડા તાલુકાના ખેડૂતોનો એવો પ્રશ્ન હતો કે રણજીતભાઈ, તમે આ અસલ આર્બન એટલે કે ઓર્ગેનિક કાર્બનની આટલી બધી જાહેરાત કરો છો તો તે મળશે ક્યાં? મને ખેડૂત મિત્રો એવું કહેતા કે તમે જામનગરના વિડીયો બનાવો, દ્વારકાના વિડીયો બનાવો, ટંકારાના બનાવો, વિછિયાના બનાવો. તો ગઢડાના ખેડૂતોનો એવો પ્રશ્ન હતો, અહીંયાથી કાંઈ અમારે થોડું અહીંયા લેવા જવાય, ઈ કાર્બન અમને પડે મોંઘું. તો રણજીતભાઈ, તમે અમને કહો કે ગઢડા આજુબાજુના સેન્ટરમાં ક્યાં તમારું કાર્બન મળશે? તો આપણે આપણા ડીલર જોડે આવ્યા છીએ, એમનો થોડો પરિચય લઈએ અને ડીલરને જ કહીએ કે તમારી શોપનું એટલે કે તમારી દુકાનનું એડ્રેસ આપે તો ગઢડા આજુબાજુના ખેડૂતોને જલ્દીથી અમારું કાર્બન મળી રહે. તો મહેશભાઈ, જરાક તમારી દુકાનનું એટલે કે તમારી શોપનું એડ્રેસ આપો.
આપણી દુકાન ખેડૂત સહાય કેન્દ્ર કેરાળા, ગામ કેરાળા ઉપર આવેલી છે, રામપરા રોડ, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ. મારું નામ મહેશ ધરેજિયા. મોબાઈલ નંબર છે મારો સત્તાણું બે તેત્રીસ ચુમ્મોતેર સાત પચાસ.
સરસ, ધન્યવાદ. તો જલ્દીથી આવી જાઓ ખેડૂત મિત્રો કેરાળા ખેડૂત સહાય કેન્દ્રની અંદર અને અપનાવો શ્રીજીનું અસલ આર્બન એટલે કે ઓર્ગેનિક કાર્બન. Thank you.